ડાકોર ચોકડી ખાતે નિર્માણ પામેલ ઓવરબ્રિજના એક્સપાન્શન જોઇન્ટમાં જોવા મળી ખામી, સ્થાનિકો અને ભક્તોમાં અકસ્માતની ભીતિ. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે ભક્તોની અવરજવરને લઈ વારંવાર ડાકોર ચોકડી પાસે ટ્રાફિક જામ સર્જાતો હતો, જેને લઈ સરકાર દ્વારા અડસઠ કરોડના ખર્ચે ડાકોર ચોકડી ખાતે ઓવરબ્રિજનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. જો કે બ્રિજના નિર્માણ સમયથી બ્રિજ સતત વિવાદોમાં ઘેરાયેલો દેખાઈ રહ્યો છે, જેમાં બ્રિજ પર કરંટ ઉતરવાની ઘટના સતત બે વખત બન્યા બાદ વીજ પોલ ધરાશાયી થવાની ઘટના બની હતી અને હવે બ્રિજમાં મારવામાં આવેલા એક્સપાન્શન જોઇન્ટના બોલ્ટ ઉખડ્યા હોવાનું જોવા મળી રહ્યું છે, જેમાં ઉમરેઠથી કપડવંજ જવાના માર્ગ પર એક્સપાન્શન જોઇન્ટના બોલ્ટો બહાર નીકળી ગયા છે. જો કે ત્યારે બ્રિજ બનાવતી વખતે જોઇન્ટના બોલ્ટમાં કેમિકલના ઉપયોગ અને ફિટિંગની ખામીને લઈ બોલ્ટ ઉખડી ગયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેના કારણે બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વારંવાર વિવાદમાં આવી રહેલા ઓવરબ્રિજને લઈ સ્થાનિકો અને વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જો કે આ અંગે આરએનબી વિભાગના મહેન્દ્ર ઝાલાને પૂછતા તેઓએ બ્રિજ પર જે જગ્યાએ જોઇન્ટમાં બોલ્ટ ઉખડી ગયા છે તેની તાત્કાલિક ધોરણે મરામતની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.